માફી ચાહું છું, નેટવર્કની થોડી પ્રોબ્લેમ છે જેના લીધે કદાચ લાઈવમાં વ્યવસ્થિત અવાજ ન આવે અથવા તો વચ્ચે બ્લર થાય એવું થઈ શકે છે, પરંતુ આપણે કોશિશ પૂર્ણ કરીશું કે મારી પાછળનું જે દ્રશ્ય છે, સર્વપ્રથમ તો કેમેરામેનને વિનંતી કરું છું કે દ્રશ્ય બતાવવામાં આવે. આ ગામના દુધઈ ગામના ખેડૂતોમાં એકતા સંપ જે છે, ખેડૂત જ્યારે એક બને, સંગઠિત બને ત્યારે શું ન થઈ શકે એ તમે લાઈવ જોઈ શકો છો. આ મૂળી તાલુકાનું દુધઈ ગામ છે અને અહીંથી ત્રણ ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે. બીએસ નાઇન ના લાઈવમાં હું કાજલ સુવા તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. અત્યારે બીએસ બીએસ નાઇન ની ટીમ જે છે તે મૂળી તાલુકાના દુધઈ ગામે ઉપસ્થિત છે. અહીંથી ત્રણ ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે અને દિવાળીનો સમય છે અને ખેડૂતનો પાક જે છે તે તૈયાર થઈ ગયો છે અને જે ત્રણ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી એમાંથી એક ખેડૂત જે છે તેમના ખેતરમાં મગફળી વાવેલી હતી. દિવાળીના સમયે આ મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો ત્યારે એ ખેડૂતની અટકાયત કરવામાં આવી છે, એમને જેલમાં લઈ જવામાં આવ્યા છે. ત્યારે એનો પાક તૈયાર હતો અને ગામ લોકોમાં એટલી એકતા અને એટલો સંપ છે કે અત્યારે એ જે જેને જેલમાં લઈ જવામાં આવે છે, ખેડૂત આંદોલનમાં ખેડૂતો માટે કામ આવ્યા છે, તો બધાને એટલો આનંદ છે, ગર્વની લાગણી છે દુધઈ ગામના તમામ લોકોને કે બધા એ સાથે મળી અને આ ખેડૂતનું ખેતરનું જે કામ છે એ ખેડૂતના પરિવારને મદદ કરવા માટે આવ્યા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે મારી પાછળ મને ફોલો કરે અને એ લોકો સાથે આપણે વાતચીત કરવાની છે કે તમે અત્યારે અહીં ઉપસ્થિત છો તો તમારા લોકોમાં જે સંપ છે એ ખેડૂતને લઈને તમારામાં ગર્વ છે એના વિશે આપણે વાત કરવી છે. એ ખેડૂત પરિવાર સાથે આપણે વાત કરીશું. અને અત્યારે તમે જોઈ શકો છો કે વાડીમાં થ્રેસર ચાલુ છે અને આ તમામ ખેડૂતો જે છે તે પાથરા ભેગા કરી રહ્યા છે. ગઈકાલે પણ બીએસ નાઇન ની ટીમે એક વિડીયો અપલોડ કર્યો હતો અને વિડીયોમાં તમે જોયું હશે કે આ તમામ ખેડૂતોએ ભેગા મળી અને મગફળીને ભેગી કરી હતી. ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ મોટા પ્રમાણમાં જે છે તે કામ કરી રહી છે, એકબીજાને મદદ કરી રહ્યા છે. અને જે ખેડૂતની અટકાયત કરવામાં આવી હતી એમના વિશે પણ આપણે જાણવાની કોશિશ કરીશું. તો સર્વપ્રથમ તો આપણે ખેડૂતો સાથે વાત કરીએ. એક પત્રકાર જે છે, દુધઈ ગામના એક પત્રકાર છે, મારે એમની સાથે સર્વપ્રથમ વાત કરવી છે અને મારે એમને પૂછવું છે કે રામકુભાઈ, તમે એક પત્રકાર રહી ચૂક્યા છો અને જે રીતે હળદળ ગામમાં ઘટના બની હતી, પત્રકાર જગત માટે પણ એક શીખવા જેવી બાબત છે અને જે રીતે પત્રકાર સાથે ત્યાં વર્તન થયું હતું, સર્વપ્રથમ તો એ પૂછીશ કે એ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
આ જે કડદાકાંડ છે ને એ બે હજાર આની શરૂઆત બે હજાર બાવીસમાં થયેલી અને બે હજાર બાવીસમાં તે વખતે પણ રાજુ કરપડાના આ બધા જે આગેવાનો હતા એની ધરપકડ કરવામાં આવેલી અને પાળિયાદ પોલીસ સ્ટેશન હેઠળ એમને અડતાલીસ કલાક રાખવામાં આવેલા. અને ત્યારે જે પત્રકારોનો અને મીડિયાનો જે સાથ મળવો પડે એટલો સાથ ખેડૂતોને એ વખતે એ સમયે બે હજાર બાવીસમાં મળેલો નહીં. એટલે આખું આ જે કડદાકાંડ જો એ દબાઈ ગયેલો, ખેડૂતોનો અવાજ દબાણો એટલે બહાર આવેલ નહીં. ફરી વખત આ ખેડૂતોના વિડીયો વાયરલ થયા નહીં, વિડીયો વાયરલ થવાના કારણે થઈ અને પાછા ફરી વખત આ કડદા બાબતમાં લડત આપવામાં ગયા. પણ આ વખતે મારા ઓલા મેં જોયું એટલે ખેડૂતોને જે પોતાનો ઉત્સાહ હતો કે પોતાની લડત પોતે ખેડૂતો લડે, એ રીતે ખેડૂતો બહાર આવ્યા છે, નહીં કોઈ પક્ષના બેનર નીચે કે નહીં કોઈ આગેવાનના. અને બીજી બાજુમાં જે મીડિયાનો સપોર્ટ મળવો પડે એ મીડિયાનો સપોર્ટ પૂરેપૂરો ખેડૂતોને ત્યાં મળ્યો. મેં આપણું જે બીએસ નાઇન છે તો એ સતત ખેડૂતો સાથે રાત દિવસ ત્યાં ખડે પગે ત્રણથી ચાર દિવસ રહ્યું. ગયા બે હજાર બાવીસમાં એટલો મીડિયાનો સપોર્ટ નહોતો મળ્યો, એટલે અવાજ બુલંદ થયો નહીં અને સરકારના કાન સુધી અવાજ અથડાનો નહીં. આ વખતે જે ખેડૂતો ઉપર દમન થયું છે કે ખેડૂતોને જેટલો સાથ સહકાર મળ્યો એમાં મીડિયા સક્ષમ રીતે હાજર રહેલું છે અને મીડિયાના કારણે ઓછા ખેડૂતોને જો માર પડ્યો હોય કે પોલીસ દમનથી બચ્યા હોય તો એનું કારણ પણ મીડિયા છે. એટલે મીડિયાને સત્ય દેખાડવું પડે, સત્ય બોલવું પડે. એ બાબતમાં મીડિયાએ આ વખતે તટસ્થ રીતે કામ કર્યું છે અને સામે ખેડૂતો જે છે આ આ અત્યારે પહેલી વખત મેં જોયું છે મારા ઓલામાં કે એક ખેડૂત જેલવાસમાં ભોગવતો હોય ને એના એના પરિવારજનોને કઈ રીતે ઉપયોગી થવું અને તમામ ખેડૂતો એકઠા થઈ અને એનું એનું ખેતીનું કામ હોય કે બે પરિવારને સહારો આપવાનો હોય કે એ લોકોને પ્રોત્સાહિત કરવાના હોય તો એમાં તમામ ખેડૂતો અત્યારે આગળ આવ્યા છે. અને આ જે લડત છે એ લડત આ વખતે હું એવું નથી માનતો કે કોઈ પક્ષની હોય કે કોઈ આગેવાનની હોય, આ આ લડત આ વખતે છે એ સ્વયંભૂ ખેડૂતોની છે. અને આ જે આપણે જોઈએ છીએ કે ગઈકાલે શિરવાણી સાયલા તાલુકાના શિરવાણિયા ગામ હોય કે બીજા ગામ હોય, જે જે પીડિત ખેડૂતના પરિવારો છે ત્યાં સુધી તમામ ખેડૂતો પહોંચ્યા છે અને આ લડત ખેડૂતો પોતાની લડત પોતાની રીતે જ લડતા હોય એવું મને પ્રથમ દ્રશ્ય દેખાય છે.
જી, તમે જણાવ્યું કે આ લડત જે છે તે કોઈ પાર્ટીની નથી, માત્ર ખેડૂતોની છે. ઘણા બધા પાર્ટીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે આ લડત પેલાની છે, આની છે, આ છે, પરંતુ મેં જે અત્યારે તમારા ગામમાં દ્રશ્ય જોયું છે, દુધઈ ગામની જે એકતા જોઈ છે, સંગઠિતતા જોઈ છે, એ એકતાને લઈને તમે દર્શક મિત્રો અમારા બીએસ નાઇન ના માધ્યમથી જે દર્શક મિત્રો તમને જોઈ રહ્યા છે એ ખેડૂતોને તમે એકતા અને સંગઠિતતા બાબતે શું કહેશો?
હું કહું છું મેં જો મેં ચારથી પાંચેક વર્ષ પત્ર પત્રકારત્વમાં રહ્યો છું, સારા બેનર નીચે કામ કર્યું છે. પણ જ્યાં જ્યાં ખેડૂતોના જે લડાઈ અને લડત જે હતી એ લડતમાં બદલાવ આવ્યો છે. જે અત્યાર સુધી ખેડૂતો કોઈ આગેવાનની પાછળ હતા અને આગેવાનને આગળ કરી અને લડત લડતા હતા. આ આ બાબતમાં મને એવું લાગે છે કે ખેડૂતો સ્વયંભૂ લડત લડતા હોય એવું વાતાવરણ ગુજરાત આખા ગુજરાતમાં થયું છે. કારણ કે ખેડૂત કોઈ પણ અત્યારે માર્કેટિંગ યાર્ડમાં કડદા કાંડ બોટાદનો છે એ પછી અનેક માર્કેટિંગ યાર્ડના વિડીયો ખેડૂતોએ પોતાએ જાતે બહાર પાડ્યા છે અને એને કીધું છે કે ભાઈ અહીંયા આ રીતે ખોટું થાય છે કે આવી રીતે, અને મીડિયા સમક્ષ એ ખેડૂતો લાવ્યા છે. તો ખેડૂત પોતાની લડત લડે છે. જે રાત્રે આગેવાનો. તો ખેડૂતનો જે કોઈ પણ આગેવાન છે એમાં પક્ષાપક્ષી ખેડૂતના કોઈ આગેવાન ભાજપ, કોંગ્રેસ, આપ પાર્ટી હારે કાંઈ પણ લેવા દેવા, ખેડૂતનો અવાજ બનીને જે પણ આગળ આવશે તેને ખેડૂતો સાથ સહકાર આપતા હોય છે. બાબત એ છે, કરદાકાંડ જો એ ફક્ત એક ટકો જ છે. માર્કેટિંગ યાર્ડનું જે અંદર જે ચાલે છે એમાં એક ટકો છે. આમાં બહુ મોટો હજી આ માર્કેટિંગ યાર્ડનો ભ્રષ્ટાચાર બહુ મોટો બહાર આવવાનો છે. એમાં મોટામાં મોટો છે જીએસટી ચોરી અને બીજા નંબરનું છે શેષ. હવે શેષ અને જીએસટી આ બંને ભેગા થાય એટલે કરોડો રૂપિયામાં આ ભ્રષ્ટાચાર ઉજાગર થવાનો છે, એ આવનાર સમયમાં થશે. એટલે સરકારે આ વહેલી તકે કે ખેડૂતોનો અવાજ દબાવો, પોલીસ દમન કરો, ગમે તે કરો, ખેડૂતોનો અવાજ દબાવી દો તો આ ફરી વખત આ જે ભ્રષ્ટાચાર જીએસટીનો અને શેષ ચોરીનો છે એ બહાર ન આવે. પણ ખેડૂતોની આ આ વખતની જે મક્કમતા છે એ મક્કમતા ખેડૂત આંદોલનમાં પણ બદલાવ લાવશે, સરકારમાં પણ બદલાવ લાવશે અને આના પડઘા જે છે એ ગુજરાત લેવલ સુધી ખેડૂતોની એકતા, તમે અત્યારે તમે જુઓ કે ખેડૂતોના તમે સોશિયલ મીડિયામાં જોઈ શકો તો તમામ જિલ્લાના, તમામ ગુજરાતભરના ખેડૂતો એમાં આગળ આવ્યા છે અને પોસ્ટરનો મારો ચલાવી રહ્યા છે. તો એવી જ રીતે આપણી ચેનલ છે, તો આપણી ચેનલને ઠેઠ વિદેશોથી પણ ફોન આવ્યા છે અને આપને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે. તો મીડિયાને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે, એમ ખેડૂતો ખેડૂતને જે પીડિત છે એને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે. એટલે બંનેનો સમન્વય થાય છે એટલે ગુજરાતમાં કંઈક પણ નવાજૂની થશે અને આ આગળ આ અવાજ છે એ બુલંદ બનશે.
જી, બીએસ નાઇનની ટીમ જે છે આજે નવા વર્ષનો પહેલો દિવસ છે અને જેવી રીતે ખેડૂતોને પોતાની સિઝન ચાલી રહી છે એવી રીતે અમે વિચાર્યું કે નવું વર્ષ છે છતાં પણ ખેડૂતો એટલા સંગઠિત થઈ અને એકબીજાને મદદ કરી રહ્યા છે. ત્રણ ત્રણ લોકોની જેની અટકાયત કરવામાં આવી છે, જે જેલમાં છે, એમના પરિવારને મદદ કરવા માટે, પ્રોત્સાહિત કરવા માટે આ દુધઈ ગામના તમામ લોકો એકઠા થયા છે અને એની ખેતર જ, એની વાડીએ જ આપણે ઊભા છીએ અને એ લોકો કામ કરી રહ્યા છે, એમની સાથે આપણે વાત કરી રહ્યા છીએ. ત્યારે અમને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે અમને પણ અંદરથી એમ થયું કે જો ખેડૂતો આ રીતે સંગઠિત થઈ અને જે ખેડૂતની અટકાયત કરવામાં આવી છે એમની મદદ માટે આવ્યા છે તો પછી મીડિયા શા માટે નહીં? એ વિચારી અને બીએસ નાઇનની ટીમ પોતાના તહેવારો ભૂલી, બધું જ ભૂલી અને અમે પણ, અમને જ્યારે ખબર પડી તો અમે સીધા જ આ મૂળી તાલુકાના દુધઈ ગામે પહોંચી ગયા છે. તહેવારો મહત્વના નથી, મહત્વનું એ છે કે જે અન્નદાતા તમારી થાળી સુધી અનાજ પહોંચાડે છે એમને ન્યાય મળે છે કે નહીં, તમારા પેટમાં જે અનાજ પહોંચે છે તમે એના ઋણી છો. હું વારંવાર કહું છું ને આજે પણ કહું છું કે હું પણ એની ઋણી છું. તહેવારો આ બધું જ યોગ્ય છે, તહેવારો મનાવવા જોઈએ, પરંતુ અત્યારે ખેડૂતની ખેડૂતને આ મીડિયાની જરૂર હતી અને મીડિયા ટીમ બીએસ નાઇનની ટીમ, હું કાજલ સુવા અત્યારે જે દુધઈ ગામે પહોંચી છું અને ત્યાં શું ઘટના બની રહી છે, ખેડૂતો એકબીજાને કઈ રીતે મદદ કરી રહ્યા છે અને એક સૌથી મોટો જે આ વસ્તુમાં મને દેખાણું અને એ છે ખેડૂતોની એકતા અને સંગઠિતતા. જે ખેડૂતોમાં આજ દિવસ સુધી એકતા અને સંગઠિતતા હતી પણ ક્યાંય ને ક્યાંય બહાર નથી આવતી. આ દુધઈ ગામે દાખલો આપે છે કે ખેડૂતોમાં જાગૃતિ આવી રહી છે, એકતા આવી રહી છે અને સંગઠિતતા આવી રહી છે. વધારે ખેડૂતો સાથે વાત કરીએ અને ખાસ એમને પૂછીએ કે તમે અહીં એકબીજાને મદદ કરવા માટે આવ્યા છો, એકબીજાને મદદ કરવા માટે આવ્યો છો. તમારા ગામના ત્રણ ખેડૂતોને, ત્રણ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે, તમે શું કહેશો?
અમારા ગામના ત્રણ ખેડૂતને અટકાય કરી છે, રાજુભાઈ કરપડાને, હગરામભાઈને અને કરશનભાઈને. એ માટે અમે નવું વર્ષ છે, આ દિવાળી જેવો તહેવાર છે, તો આ તહેવાર અમારે પોરી આવશે, પણ આ એમનું કામ રજરે એ ખેડૂત માટે ગયા છે. તો ખેડૂતને એ સમજવું પડે, ગમે તે વ્યક્તિ ખેડૂત જે ખેતી કરતો હોય, આખે ગુજરાત રાજ્યના તમામ ખેડૂતને એમ થવું જોઈએ કે આપણો ભાઈ આપણા ઘરમાંથી વીસ વર્ષનો જેલમાં ગયો, આ દુઃખ તો બધા ખેડૂતને લાગવું જોઈએ, એવું અમારું કહેવું થાય છે. તો નમ્ર વિનંતી, સરકારને આ રાડ ખેડૂતને સાંભળવી પડે કે આ સાચી વસ્તુ શું છે, કે યાર્ડવાળાનો વાંક હતો કે ખેડૂતનો વાંક હતો, એનો કોઈ ન્યાય ખેડૂતને સરકાર આપી શકી નથી. અને એ યાર્ડવાળા માટેનું જે દિવસ જાણતા હોય તે તો યાર્ડવાળાનું પેશણ જ આ ઉપાડું લીધું છે. તો જ્યારે મત લેવા હોય ત્યારે એક એ વખતે બોલેલા કે મારી બેન એક પત્ર લખજે, તો અત્યારે એના એના બની જેલમાં પુરાણા છે. તો આ પત્ર પંદર પૈસાનું પત્ર બેન લખ્યું, તો આ આ પંદર પંદર પૈસા પત્રની વાત નથી. તો આ વિડીયો એ સાંભળતા છે ને કે અત્યારે મારા બનેવી ખેડૂત રહ્યા, બેનું કરી એટલે એ તો બનેવી થાય, તો એને છોડવા માટે એને આવવું પડે, એની વારે એને સડવું પડે. તો આ વસ્તુ કોઈ સરકારે અત્યારે કાનમાં લીધી નથી. બસ, જય ભારત, જય હિન્દ.
દિવાળીનો તહેવાર છે અને પોતાનો તહેવાર ભૂલી અને એકબીજાની મદદ માટે આવ્યા છો અને ક્યાંક ને ક્યાંક તમારા ભાઈની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
હા બેન, પહેલા તો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમને બિરદાવવા માટે મારી પાસે કોઈ શબ્દ નથી. એ વખતે ત્રણ દિવસ જે તમે ખડા પીકે ઉભા રહ્યા અને જે ખેડૂત બચી ગયા છે મારથી, એ સારો પ્રતાપ તમારો છે. મીડિયા તો કેટલાય છે આપણે ગુજરાતમાં, પણ તમારી જેવી ભૂમિકા કોઈએ ભજવી નથી. ગર્વ છે તમને પહેલા તો એ. અને રાજુભાઈ અમારે કાયમ કરપડા કહે છે કે ખેડૂત એ મારો પરિવાર છે, પણ આજે ખેડૂત મને એવું લાગે છે કે રાજુભાઈની અને અમારી વારે આવ્યો છે. ખેડૂત આખા ગુજરાતમાં જાગૃત થઈ ગયો છે. જય જવાન, જય કિસાન.
વાડીનું કામ ચાલુ છે ને એટલા બધા ખેડૂતો બધા ભેગા થઈ અને તમારી વાડીએ મદદ માટે આવ્યા છે, તો આ દુધઈ ગામના લોકોને શું કહેશો?
દુધઈ ગામના લોકો ખૂબ અમને પ્રોત્સાહન આપ્યું છે અને આજે દિવાળીનો તહેવાર જેવું છે તો ગામે કોઈ દિવાળી મનાવી પણ નથી. એ વતી હું ખેડૂતનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દિવાળીનો તહેવાર છે અને એનું એવું કહેવું છે કે અમારા ગામના ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે, તો અમે દિવાળી મનાવી જ નથી. હું કેમેરામેનને વિનંતી કરીશ કે હજુ આગળ મહિલાઓ પણ છે, આપણે એમની સાથે વાત કરવાની છે અને એમને પૂછવાનું છે. તમે જોઈ શકો છો કે અહીં જે છે મહિલાઓ પોતાના મગફળી જે ગઈકાલે એમણે કે પરમ દિવસે ભેગી કરેલી હતી એ મગફળીના પાથરા સુકાઈ ગયા છે અને ખેતરમાં થ્રેસર ચાલુ છે. તો એ તમામ બહેનો અને ભાઈઓ અત્યારે મળી અને જે ખેડૂતના અટકાયત કરવામાં આવી છે, જે ખેડૂતો જેલમાં છે, એમના પરિવારને પ્રોત્સાહિત કરવા માટે, એમના પરિવારને મદદ કરવા માટે જે છે એ મહિલાઓ અને ભાઈઓ મળી દુધઈ ગામના લોકો અને કામ કરી રહ્યા છે.
આ દીકરી એ છે કે જેમના પિતાની અટકાયત કરવામાં આવી છે અને મને જ્યાં સુધી જાણ છે ત્યાં ત્યાં સુધી દિવાળી છે અને વેકેશનનો સમય છે અને બાળક માટે.